જય શ્રી કૃષ્ણ, કેમ છો? Good morning. તો આજે તો હું સવારની બિઝી જ છું એમનેમ, કારણ કે રાખડીના ઓર્ડર બી એટલા બધા છે, તો એ બધાને પેકિંગ કરવાના, ડિસ્પેચ કરવાના, પછી જે શું કહેવાય, પૂજા થાળીના એટલા બધા છે, બધાના વોટ્સએપમાં આન્સર પેલા આવતા હોય છે, તો એને બધાને આન્સર આપો, એટલે સવારથી એમનેમ જ છું. સવારેનું ટિફિન થઈ ગયું છે અને આજે એનો બર્થડે છે, તો એવું છે. અને અમારે બર્થડે અને એનિવર્સરી અમારે છે ને દવાખાના જે એમાં જ જાય છે. તે દિવસે મને પેટમાં એવો પ્રોબ્લેમ થઈ ગયો હતો, તો એનિવર્સરીના દિવસે મારું સોનોગ્રાફી કરવા ગયા હતા. અને આજે બી એને સાઈડમાં કંઈક દુખે છે ને એવું છે પેટમાં, તો એની બી સોનોગ્રાફી આજે એના જન્મદિવસના દિવસે કરવા ગયા. એટલે એવું છે. અને બસ બપોર પછી ક્યાંક જાશું એવું હશે તો તમારી સાથે બધો વીડિયો શેર કરીશ ફ્રેન્ડ્સ. તો અને હું જે અત્યારે મેં જે બનાવ્યું છે, આજનો જે ઓર્ડર મારો ડિસ્પેચ થયો છે એનું હું તમને ક્લિપ્સ મૂકું છું, અને જે કોઈને ઓર્ડર પ્લેસ કરવો હોય તો હું એમાં નંબર આપી દઉં, તમે લોકો ઓર્ડર પ્લેસ કરી શકો છો. અને જે રક્ષાબંધનની જે થાળી છે ને ફ્રેન્ડ્સ, એ રક્ષાબંધન સુધી જ ઓફરમાં છે, એટલે જે લોકોને બનાવવી હોય તો એ લોકો કોન્ટેક કરી શકો છો. તો ચલો મળીએ પછી. અને મારા માટે છે ને મેં મગ બાફવા માટે મૂકી દીધા છે, તો હવે બસ થોડું ઘણું કપડાને એવું સંકેલવાનું છે, તો એ કામકાજ ફિનિશ કરી નાખું, પછી આગળની પ્રોસેસ કામ જે આગળની પ્રોસેસ કામનું શું છે ને એ કરું. ચલો તો મળીએ પછી. તો અત્યારે વાગી ગયા છે સાડા ત્રણ, અને જો અહીંયા જે મંત્ર પ્લેટ હતી જે ઓલમોસ્ટ થવા આવી છે, સુકાવા આવી છે, એટલે સાંજે અથવા તો કાલ સવારે નીકળી જશે આમાંથી. અને બીજું મારે જે હજી પેકિંગ કહેતી હતી ને, પેકિંગ હજી થયું નથી. અને રાખડી એક એમાં બનાવવાની છે, કારણ કે ઓર્ડરની રાખડી તાત્કાલિક ઓર્ડર આવે ને તો એ રાખડી જતી રહે, એટલે પછી પાછી મારે ફરીથી રાખડી બનાવવી પડે, એટલે એવું બધું છે. તો ચલો ફટાફટ રાખડીનું કરી નાખું એ પેકિંગ. કે દિવસની વાત છે કે હજી મારે વારો નથી આવ્યો, બોલો. અને ઓર્ડર પણ એટલા પેન્ડિંગ છે, તો મેં કીધું ચલો ફટાફટ પહેલાં એક રાખડી બનાવવાની છે એ બનાવીને, અને પછી એનો ઓર્ડર છે બે ડીશું પેક કરવાની છે, ત્રણ ડીશું પેક કરવાની છે, તો એ પેક કરી લઉં અને બસ પછી મળીએ. અને આ રાખડી આટલી એક કસ્ટમરની છે, તો બસ હવે આને પેકિંગ કરીશ આવી રીતે છે. તો હવે બસ હવે આનું ફાઇનલ પેકિંગ કરી નાખું. એટલી એની રાખડી છે ટોટલ, અને બે ડીશ છે, એવું છે. જે લોકોને આઉટ ઓફ કન્ટ્રી મોકલવાની હોય, આઉટ ઓફ કન્ટ્રીથી કોઈ જોતા હોય, અને જે કોઈને આઉટ ઓફ કન્ટ્રીથી જોતી હોય તો એકદમ વ્યવસ્થિત પેકિંગ કરીને પણ અમે લોકો મોકલી આપીએ છીએ. અને બસ હવે આનું પેકિંગ કરી લો. આ ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયો છે.
કે જે રાખડી પ્લેટ આ દીવા માટેની છે, જે હું તમને કહેતી હતી કે પિત્તળની જે સ્પેશિયલ દીવા માટેની છે, અને આ બંને કંકુ ચોખા માટેની છે. તો આ બંને કસ્ટમાઇઝ કરેલી છે, આવી રીતે જ છે. અને આમાં જે છે એ મૂકેલું નથી, એટલે આ લોકોને જે દીવા માટેની પિત્તળની જોતી હતી એટલે એ રીતના કસ્ટમાઇઝ કરેલી છે. તો તમારે લોકોને જો પણ ઓર્ડર પ્લેસ કરવો હોય તો તમે લોકો કરી શકો છો અને રક્ષાબંધન સુધીની ઓફર છે. જો ફ્રેન્ડ્સ, તો આ ત્રણ, આ એક અને વાં હજી બે પડ્યા છે. આ રેડી થઈ ગયા છે, આ સાંજે આપી દેવાની છે અને આ બી કુરિયર કરવાની છે. તો એ બે ત્રણ છે અત્યારે આપી દઈશું. એકમાં રાખડી છે ને ન સમાણી એટલે પછી બીજામાં મારે રાખવી પડી, કારણ કે એ આણંદ મોકલવાની છે એટલા માટે, કારણ કે વ્યવસ્થિત પેકિંગ કરીને મોકલવું પડે. અને બીજું છે એક બાવીસ તારીખ પછી બે ડીશો લેવા આવશે અને એક છે તો કુરિયર કરવાની છે કે જાતા આવતા મોકલવાની છે, એવી રીતે છે. તો અત્યારે વાગી ગયા છે સવા પાંચ અને અમે લોકો જઈએ છીએ કે જે એનો બર્થડે પણ છે અને જે મારું ફર્સ્ટ યુટ્યુબનું paymet આવ્યું હતું તો એની મારી જે ઈચ્છા હતી તો એ આજે ઈચ્છા પૂરી થવા જઈ રહી છે કે જે મંદબુદ્ધિના બાળકોને જે હોય છે ને એને પહેલાં એવું હતું કે એને ખવડાવવા માટે. તો અત્યારે અમે જઈએ છીએ, બધું જમણવાર બધું ત્યાં જ હોય છે, આપણે ખાલી paymet આપી દેવાનું હોય છે, એ રીતનું હોય છે. તો બસ અત્યારે છ વાગ્યાનો ટાઈમ છે, તો બસ હવે આવી ગયા છે અને કપડાં ચેન્જીસ કરીને અને હમણાં અમે લોકો નીકળશું. તો જો આ રીતનો મારો લુક છે અને આજે એનો બર્થડે પણ છે એટલે એક સાથે બે વસ્તુ છે. તો ચલો એનો ક્લિપ્સ લઈશ તો તમારી સાથે શેર કરીશ.
લે છે ને આમ જો, અહીં જો જો
ખબર પડે છે? ખબર પડે છે તને? શું લઉં છું? આ શું છે?
આમ જો.
અહીંયા શું છે? આ આ શું છે? તું દેખાય છે? તું દેખાય છે ને? હા છે ને, દેખાય છે ને? તું આપણો ફોટો લીધો ને આપણે? હા, એનો બી અંકલ નો બી લીધો ને, મારો બી લીધો, તારો પણ લીધો. ફોટો બતાવું તને? ચલ બતાવું. હો.
જોઈ લે.
નમસ્તે.
તો આ લોકો જે અશક્ત અશક્ત અને મંદબુદ્ધિના જે બાળકો હોય છે તો એની સાથે અમારું ફર્સ્ટ paymentનું સેલિબ્રેશન હતું. તો બસ એ સેલિબ્રેશનને અમે એ લોકો એન્જોય કરીએ છીએ કે એ સેલિબ્રેશનની મજા છે કંઈક અલગ હોય છે. અને આ એના જે હુનર છે એની સાથે હું વાતચીત કરું છું. અને આ બધા બાળકો છે, I think પિસ્તાલીસ જેટલા બાળકો છે, એ લોકોએ કીધું કે પિસ્તાલીસ જેટલા છે. અને આ લોકોને જે આની સાથેની જે સેલિબ્રેશન કરીએ ને એક સાચી અલગ મજા છે કે જે બાળકો છે એની સાથે સેલિબ્રેશન કરીએ અને એ લોકોને જરી કંઈક તમે આપો ને તો એ લોકો છે ને ખુશખુશાલ થઈ જાય.
એટલે બસ, અને એકદમ એને એન્જોય છે. અને બીજા પણ એ લોકો દેવા આવ્યા હતા કે જે બેંકવાળા હતા, તો એ લોકો જો એટલું જોઈને એ લોકો ખુશખુશાલ થઈ જાય છે. આપણને એવું થાય છે કે આપણે એક નાની વસ્તુ મળે ને તો આપણને એમ થાય કે ના ના, આનાથી મોટી વસ્તુ જોઈએ છીએ, બટ એ લોકોને નાની વસ્તુ મળે ને તો બી એટલા ખુશખુશાલ થઈ જાય છે. તો બસ એની સાથેનું મારી કે દિવસની મારું ફર્સ્ટ પેમેન્ટ તો ફ્રેન્ડ્સ કેટલા ટાઈમથી આવી ગયું હતું, પણ વચ્ચે એ લોકોનું વેકેશન પડી ગયું હતું. પછી એ લોકોને જે બધા લોકો જમવાનું જે કરતા હોય છે ને તેમાં ફિક્સ હતું, એવું બધું હતું.
पसंद करना है तो क्या उसको माइंड क्या उपयोग करना पड़ेगा कि मुझे क्या लेना है, उसको क्या लेना है, उसको क्या लेना है। तो सब बच्चे जब साधन लेकर आते हैं तब जैसे मैं क्लिपिंग बोलता हूँ उसी तरह फिर सभी को किसी ने रामदो लिया है तो बजाना पड़ेगा एक दो, किसी ने कलबल ले लिया है तो एक दो, तो सभी बच्चों को एक साथ ही मैं जैसा सूचना देता हूँ इसी तरह से बच्चे को बजाना है। उसमें क्या है, दूसरा एक दो तीन चार अंक भी इसमें समाया है। इस बच्चे का अंक भी एक दो तीन चार मगज में उस बच्चे को के बाद वो साधन लेने जाएंगे। साधन लेने के बाद हम जैसे मैं सूचना बोलता हूँ उसके हिसाब से उसको फॉलो करके बजाना है। ये मनोदिव्यांग बच्चे हैं, उसका आई कोऑर्डिनेशन का एक अभाव रहता है कि मैं बोलता हूँ मेरे सामने देखो, मेरे सामने देखो, इस बच्चे का नजर का अलग अलग घूमता रहता है, तो थोड़ा भूल भूल होने की क्षमता भी इस बच्चे को रहती है। तो पहले हम क्लिपिंग देंगे, क्लिपिंग के बाद वो साधन लेने जाएंगे, बाद में वो अपना बजाएंगे।
અને ફ્રેન્ડ્સ, જો આ લોકો એ જે વગાડતા હોય છે, આ લોકોનું એનું દરરોજનું જે એનું રૂટિન હોય છે તે હોય છે, તો એ પણ તમારી સાથે શેર કરી. અને અમદાવાદમાં આની જે એડ્રેસ છે અને જે લોકો અમદાવાદમાં રહેતા હોય ને એ લોકોને આ રીતના કોઈક જમણવાર કરવું હોય કે આવી રીતના હોય એનું સેલિબ્રેશન કરવું હોય તો એ લોકો તમે ત્યાં કરી શકો છો અને બહુ સારું છે. અને આ એક સેલિબ્રેશન કરીએ ને તો અંદરની એક અલગ મજા છે. અને મારું હું તમને અગાઉ કીધું એમ પેમેન્ટ તો કે દિવસનું આવી ગયું હતું, પણ મારે સેલિબ્રેશન કરવાની બહુ જ ઈચ્છા હતી. તો બસ એ ઠાકોરજીની કૃપાથી અને મા યમુનાજીની કૃપાથી બધું સેલિબ્રેશન અને બધી વસ્તુ થઈ ગઈ સરસ રીતે.
देखिए।
અને બસ પછી જમણવાર થાય છે તો એક એક બાળકને લઈ આવે છે અને એ જમવા બેસાડે છે. I think છ સવા છનો ટાઈમ છે. તો બસ પછી આપણે લોકોને જે હોય છે એ પીરસવાનું હોય છે. તો એની મેનુમાં હતું પૂરી, બટેટાની સબ્જી, ગુલાબજાંબુ હતા અને પાપડ હતા. તો બસ અને પછી એને ધીરે ધીરે અમે લોકોએ પીરસી દીધું બધા બાળકોને. તો આ જે સેલિબ્રેશન છે મારું ફર્સ્ટ યુટ્યુબ paymet આવ્યું હતું એનું સેલિબ્રેશન છે, તો બહુ જ મજા આવી.
લાલ કી જય.
પછી જે બાળકો એક્ટિવિટી કરતા હોય છે, આવી રીતના મોપ બનાવતા હોય છે, રાખડી બનાવતા હોય છે, બહુ બધી એની ક્રિએટિવિટી હોય છે અને બહુ બધું એ લોકો શીખવે છે. તો એ લોકો અમને લોકો બતાવવા લઈ ગયા. તો એનું જે બેડ જ્યાં સૂતા હોય છે એ બધી બધી વસ્તુ અમને લોકોને બતાવવા લઈ ગયા. તો એની થોડી ક્લિપ્સ મેં શેર લીધેલી છે, તો એ એમાં એડ કરી દઉં છું. અને ફ્રેન્ડ્સ, તમને વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો અને વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મળતા રહેશું નવા ફ્રેશ વ્લોગ સાથે. અને હવે બસ આમાં હું વોઇસ ઓવર નહીં કરું, મ્યુઝિક રાખી દઈશ.
जिंदगी में आज लम्हे खास आ गए, आते आते दोनों के दिल पास आ गए। जिंदगी में आज लम्हे खास आ गए।
કોઈએ જોયું બાળકોનું અને બસ અમારી કે દિવસની ઈચ્છા હતી એ પૂરી થઈ ગઈ. અને આનો જન્મદિવસ હતો એટલે બંને સાથે એન્જોય થઈ ગયું, બરાબર ને? અને બાળકોને ખવડાવ્યું તો બહુ એકદમ ખુશ ખુશ થઈ ગયા કે કે દિવસની ઈચ્છા હતી એટલે.